ભાઈ રાદડિયા છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નંબર 89B છે. આજે હું બોલેગા બચપનમાં સ્વામી વિવેકાનંદ વિશે બોલીશ. સ્વામી વિવેકાનંદનો જન્મ 12 જાન્યુઆરી 1863ના રોજે કોલકાતામાં થયો હતો. તેમની માતાનું નામ ભુવનેશ્વરી હતું. તેમના પિતાનું નામ વિશ્વનાથ દત્ત હતું. સ્વામી વિવેકાનંદનું મૂળ નામ નરેન્દ્રનાથ હતું. તેઓને વાંચવાનો ખૂબ જ શોખ હતો. તેઓ એકવાર વાંચતા તો તેમને યાદ રહી જતું. નરેન્દ્રનાથની જ્ઞાન શક્તિ ખૂબ જ અદ્ભુત હતી. તેઓ એક ગુરુની શોધમાં હતા. તેઓ ઘણા વ્યક્તિઓને મળ્યા, પણ તેમને એકેય ગુરુ ન મળ્યા. પછી તેમને રામકૃષ્ણ ગુરુજી મળ્યા. રામકૃષ્ણ ગુરુજીએ તેમને વિવેકાનંદ નામ આપ્યું. સ્વામી વિવેકાનંદ યુવકોને એક જ સૂત્ર આપતા, ઉઠો, જાગો, ધ્યાન પ્રતિ માંડ્યા રહો. ઉઠો, જાગો, ધ્યાન પ્રતિ માંડ્યા રહો. સ્વામી વિવેકાનંદ 39ની ઉંમરે અવસાન પામે. તે સાચા દેશભક્ત હતા. અસ્તુ, જય.
રાજીવ. હું ધોરણ 5માં અભ્યાસ કરું છું. હું બોલેગા બચપન અંતર્ગત શિક્ષક દિન વિશે બોલીશ. શિક્ષક દિનના દિવસે શ્રી સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મદિવસ હોય છે. શિક્ષક દિન એ શાળાઓનો મુખ્ય તહેવાર છે. આ દિવસે બાળકો શિક્ષક બને છે. બે ત્રણ શાળામાં ઘણા બધા ક્લાસ હોય છે, તેમાં બે ત્રણ શિક્ષકો બને છે અને તેઓ જોવે છે શિક્ષકોને કઈ રીતે મુશ્કેલીઓ પડે છે અને બાળકોને ભણાવે છે. શિક્ષકોને જ્યારે આપણે ભણતા નથી ત્યારે સૌથી વધુ તકલીફ પડે છે. જ્યારે આપણે લાઈનમાં ચાલતા નથી, જ્યારે આપણે સરખી રીતે વાત નથી કરતા, ત્યારે શિક્ષકોને સૌથી વધુ મુશ્કેલી પડે છે અને જ્યારે આપણે ભણીએ છીએ ત્યારે શિક્ષકોને સૌથી વધુ શાંતિ મળે છે. શિક્ષક દિનના દિવસે અને આખું વર્ષ આપણે શિક્ષકોનો આદર કરવો જોઈએ. શિક્ષક એ આપણને સંસ્કાર આપે છે, શિક્ષા આપે છે. તે આપણા પરિવારનો એક સદસ્ય જ છે. શિક્ષક ઉપરથી એક સુવિચાર છે, શાળા એ એક બગીચો, ત્યાંના ફૂલ બાળકો અને ત્યાંનો માળી શિક્ષક છે. અસ્તુ.
હું ધોરણ 5માં અભ્યાસ કરું છું. હું આજે બોલીશ શિક્ષક દિન વિશે. તમને ખબર છે કે જન્મદિવસ ભારતભરમાં આવેલો છે. શિક્ષક દિન એક ભારતનું રાષ્ટ્રીય ધડતર તરીકે ઓળખવામાં આવે છે. ચડતર ધડતર દિવસ ઉજવવામાં આવે છે.
છે. હું ધોરણ 5માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નંબર 89B છે. આજે હું તમને શિક્ષક દિન વિશે કહીશ. આજે હું શિક્ષક બની છું અને ઘણા બધા છોકરાઓને ભણાવીશ અને અમારા શિક્ષક ખૂબ સારા છે અને ધ્યાન ભણાવવામાં આપે છે.
મારું નામ છે વિશાલ સરગરી. હું ધોરણ 5માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નંબર 89B છે. હું આજે શિક્ષક વિશે કહીશ. શિક્ષક આપણે શિક્ષા આપે છે. શિક્ષક એક સાચો રસ્તો દેખાડે છે. ખૂબ સાદી અને સરળ રીતે કહી શકાય કે જે શિક્ષા આપે એ શિક્ષક. અસ્તુ.
કરું છું. મારી શાળાનું નામ ડો જીવરાજ મહેતા શાળા નંબર 89B છે. હું તમને ટીચર ડે વિશે વાત કરીશ. ટીચર ડે મારો ફેવરેટ ડે છે, દિવસ છે. ટીચર ડેના દિવસે હું શિક્ષક બનીને છોકરાઓને ભણાવવા જાઉં છું. તેમાં છોકરાઓ મને ખૂબ પસંદ કરે છે.
જાનીભાઈ ગોરિયા. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળા નંબર 89B છે. આજે હું ટીચર ડે વિશે વાત કરીશ. અમારી શાળામાં શિક્ષક બહુ સારા છે, જે સમજાવીને ભણાવે છે. મને ટીચર ડે બહુ ખૂબ ગમે છે. મને ટીચર ડે, મારું સપનું એક એવું છે કે ટીચર બનાવીને બાળકોને ભણાવીશ અને હું બધાને થોડુંક સમજાવીને ભણાવું અને મને બધા પ્રેમ કરે.
હું ધોરણ 5માં અભ્યાસ કરું છું. આજે હું તમને શિક્ષક દિન વિશે કહીશ. શિક્ષક દિનના દિવસે બાળકો શિક્ષક બને છે અને અમારી શાળામાં 5 અને 8મા ધોરણવાળાને શિક્ષક બનાવે છે અને શિક્ષક ખૂબ સારું અભ્યાસ આપે છે.
માનવી છે. હું આજ ગાય વિશે કહીશ. ગાયને ચાર પગ હોય છે. ગાયને બે આંખ હોય છે. ગાય કાળા રંગની હોય છે. ગાયને માથે બે શિંગડા હોય છે.
સુધીમાં 60-62 વિદ્યાર્થીઓ છે જેને લેવલ જમ્પ થઈ ગયા છે, એક એક લેવલ જમ્પ. આ વિદ્યાર્થીઓ એવા છે કે એને બે બે લેવલ જમ્પ થઈ ગયા. આનો મતલબ શું થાય, હું તમને સમજાવું ટૂંકમાં. ધારો કે કોઈ વિદ્યાર્થી છે એ પહેલા ધોરણમાં હોય અને પછી બીજા ધોરણમાં આવે છે, બરાબર? તો એમનું ધોરણ એક આગળ વધ્યું, તો જનરલી તમારે એક જ લેવલ જમ્પ કરવાનું હોય. તો આ વિદ્યાર્થીઓ એવા છે કે જેણે બે લેવલ જમ્પ કર્યા, તો એ બહુ સારી વાત છે. આપણે બધા એમને ક્લેપ પાડીને એપ્રિશિએટ.